અને બે વસ્તુ તો ખાસ યાદ રાખવાનું કે કોઈ દાર અંદર અંદર ભાઈ ભાઈમાં કે કુટુંબ ઉપર કોઈ દાર માતા નહીં સંભાળવાની, કારણ કે ગમે તાર કુટુંબની જરૂર પડે, ગમે તાર ભાઈની જરૂર પડે, ગમે તાર મમ્મી પપ્પાની જરૂર પડે. લક્ષ્મણ તું પોતે પાવ પપ્પા ઉપર માતા મેલું, મમ્મી ઉપર માતા મેલું, આ તારા ઉપર દાખલો કહું છું અને ખોટી વાત નહીં. તું પોતે કારકામાં ધૂણવા આવે એટલે કોઈ બધો ના મારી નાખે, લીલીવાડી ના કરું ભાઈ ધૂણતા હોય એટલે ગમે તેને ઝઘડો થાય શું કરું ભાઈ બધાને મારવા માતા મેલે. માતાને સારા કાર્યમાં વાપરો, સારી બુદ્ધિમાં વાપરો, સારું કાર્ય થતું હોય તો માતાને દુઃખી હોય એનું સારું કરે એવું કહેવાય. અને મટી જાય પણ બે શબ્દ તો વાપરતો જ છે, કોઈ દાર મમ્મી પપ્પા ઉપર મન નહીં બગાડવાનું, કારણ કે મા બાપ છે એ ભગવાન છે, એનાથી કોઈ મોટો ભગવાન નહીં. અને આપણા કોઠે ગમે એવું દેવ આવતું હોય ને તો આપણા મા બાપની પુણ્યથી આવતું હોય, એને પુણ્ય કર્યું હોય ને તો જ તમારા ખભે કોઈ દેવ આવે જીભે બે નકર એની ભક્તિ સિવાય તો કોઈ દાર દેવ આવ્યું નહીં, આબાનું નહીં. ગમે એટલો ભૂડો પસારો ને તો મા બાપની પુણ્ય સિવાય કોઈ દેરું કોઈ ધૂણવા આવતું. લખમણ આજથી તારી મૂળ બીમારી, તારું ધૂણવું બધું બંધ થઈ જાય ને તારું દેવ તને રડવા ઉતરે.